જ્યારે કોઈ પણ નિયમ સર્વજન હિતાય બને ને, સમાજ માટે, લોકો માટે બને, ત્યારે તે એકદમ સરળ હોય. કોઈ પણ વસ્તુને આપણે બહુ એવું માની નથી લેવાનું કે હોય શું શું હોય એ પહેલા જાણી લો. શ્રાદ્ધ હંમેશા આનંદ, ઉત્સાહ અને સ્વચ્છ મને કરવાનું અને ઉત્તમ ભાવનાથી કરવાનું હોય. પહેલા ઘરનું વાતાવરણ સ્વચ્છ બનાવો, પોતાના મનનું વાતાવરણ સ્વચ્છ બનાવો, દિલ સ્વચ્છ બનાવો. ઘણીવાર પરિવારમાં કોઈ નાની મોટી વસ્તુઓને કારણે કોઈ ગમો અણગમો કોઈનો પણ હોય, દાદા પરદાદા, દાદી પરદાદી, માતા પિતા કોઈનો પણ હોય, પણ શ્રાદ્ધ ભરવા આવે ને એ ત્યારે બધા અણગમા સમાપ્ત થઈ જાય. કોઈ પણ મનુષ્યનું જ્યારે દેહાંત થઈ ગયું હોય એની જોડે આપણે કેવળ આશીર્વાદ લેવા સિવાયનો કોઈ સંબંધ ના રહે. હવે બીજી એક વાત ખાસ કરી દઉં. ઘણા લોકો આવું કહે, શું વિધિ વિધાન કરવા? તો પહેલા તો તેમના પ્રત્યે કંઈ નાનું મોટું તમારા મનમાં હોય ને ખોટો સાચો વિચાર બી, એ બી કાઢી નાખજો અને ઉત્તમ ભાવનાથી તેઓ તૃપ્ત થાય ને એ રીતે શ્રાદ્ધ કરવાનું છે. એવું જ્યારે આંખ ખુલે ને શ્રાદ્ધના દિવસે, ત્યારથી વિચાર મનમાં લાવી દેજો. એક નિયમ બીજો પણ જાણી લો. શાસ્ત્રમાં આવું બહુ ક્લીન કહ્યું છે અને માનવું જ જોઈએ. આ અનુભવની વાત છે મારા પોતાના અને તમામ લોકો. ક્યારે પણ ક્યારે પણ જીવનમાં માતા પિતા પિતૃઓનો કોઈ દોષ કઢાય જ નહીં, કોઈ વાંક હોય જ નહીં અને ગણાય પણ નહીં. ટાઈમ બિંગ જ્યારે હોય ને કોઈ બોલચાલ થાય, વાતચીત થાય, પણ એમનો દોષ ક્યારેય જોવાય નહીં, મનમાં દિલમાં પણ રખાય નહીં, ગમે તે થાય. આ પહેલા જાણી લેજો. એવું ગ્રંથોમાં કહ્યું છે અને પરમાત્મા ખુદ કેટલા વચનોમાં કહે છે કે જેના માતા પિતા કે પિતૃઓ તૃપ્ત છે એના જ પ્રસાદના ભોગને ભગવાન કે દેવતાઓ ગ્રહણ કરે છે. આ બહુ જાણી લો, કેટલી ભક્તિભાવ કરી લો પણ કંઈ જ નહીં થાય. એટલે આટલો પહેલો નિયમ જાણી લો, અહીંથી શ્રાદ્ધ શરૂ થાય. શ્રાદ્ધ શું? તો કે એવી ઉત્તમ ભાવનાથી કરવાનું છે. ઘર સ્વચ્છ બનાવીએ અને ભાવના શુદ્ધ મને આનંદપૂર્વક ભોજન બનાવવાનું. કોઈ પણ જાતનો ઘરમાં કજિયો, કંકાસ કે ગંદકી ન હોય તેનું ધ્યાન રાખવાનું. આનંદથી પિતૃઓ તૃપ્ત થાય તેવા ભાવથી ભોજન બનાવડાવવાનું. તમામ ભોજન તેમને થાળમાં ઘરનું ધરાવવાનું છે. પિતૃઓનું જે શ્રાદ્ધ કરીએ આપણે કોઈ પણ પિતૃનું, ત્યારે આપણા કુટુંબીજનોને આનંદ અને પ્રેમથી આમંત્રણ આપવાનું અને બોલાવવાના. જે પિતૃઓ જેના ભોજનથી તૃપ્ત થાય છે. હવે જે કુટુંબીજનો ઘણીવાર કોઈ સંબંધ ઓછા હોય, ના હોય, કોઈ આવે ના આવે તો મનમાં સંશય નથી રાખવાનો કે આ આ શ્રાદ્ધ પૂર્ણ ગણાય કે અપૂર્ણ. પૂર્ણ જ ગણાય છે. આપણી કેવળ ભાવના એવી હોવી જોઈએ, કોઈના વિશે દુર્ભાવ નથી રાખવાનો, કોઈ પણ પરિવારજનોના કોઈ પણ વ્યક્તિ વિશે. આપણે આનંદ ઉત્સાહ, કોઈ આવે ના આવે એની મરજી. પણ આપણે ઘણા લોકો બહાના કાઢે કે બે ભાઈ નથી આવતા અને ત્રણ ભાઈ છીએ, એ બહાના જ, એટલે અમે નથી કરતા અને આ બધા બહાના છે. એવું નહીં, એક જણ પણ કરી શકે. કોઈ ન આવે તો કોઈએ ન કરવું એવું ના હોય. એટલે પહેલા આ બધી વસ્તુ કાઢી નાખો અને આનંદથી શુદ્ધ ચિત્તે મનથી ભગવાનનો પ્રસાદ બનાવીએ ને એનાથી પણ ઉત્તમ ભાવથી પિતૃઓનું આ ભોજન બનાવવાનું. ભગવાન સોળ દિવસ સિવાય બારે મહિના પ્રસાદ ગ્રહણ કરવા, સોળ જ દિવસ આ પિતૃઓ છે, અન્યથા નથી. અને તેમની તિથિએ તો ખાસ છે. એટલે આનંદથી, ઉત્સાહથી, પ્રેમથી બનાવો, તેમને ભાવતા ભોજન બનાવો. શુદ્ધ સાત્વિક ગુજરાતી જે આપણે છીએ, કાંદા લસણનો ઉપયોગ બિલકુલ બને તો ના કરો, કોઈ ઉત્તેજિત વસ્તુઓ તેમાં ના રાખો. સાદું સાત્વિક ભોજન, દૂધપાક કે દૂધની ખીર અનિવાર્ય છે. આ બિલકુલ ધ્યાન રાખવું, કારણ કે જે તડપ હોય ને આત્માની, એ આ આ જે દૂધપાક છે ને એ શાંત કરે, એ તૃપ્ત કરે. એટલે આવી રીતે કરવાનું છે. ચાહે તો એ દિવસે આપ ઘણાના ઘરોમાં પરિવારમાં એવું કે એ દિવસે ખાસ પાનિયારે દીવો કરે, કરી શકાય. સવારે કરો કે સાંજે કરો કે બંને સમય કરો, એ પણ આપણે કરી શકીએ છીએ. શ્રાદ્ધનું ભોજન તૈયાર થાય ત્યાં સુધી કોઈએ ચાખવાનું નથી, વચ્ચે કંઈ લેવાનું નથી. ભોજન તૈયાર થઈ જાય ત્યારબાદ સૌથી પહેલા તેમાંથી કાગડાનું, એટલે કાગવાસ માટેનું, ગરીબો માટે કંઈક, બ્રાહ્મણને કંઈક આપવું હોય તો તમે ભોજન પણ બેસીને કરાવી શકો કે રોકડા કંઈ પૈસા આપીને દાન પુણ્ય કરી શકો છો. પરિવારજનોને બધાને લેવાનું છે. એ પહેલા એક થાળ બનાવી અને સજાવી, પાણી, શુદ્ધ પાણીનો ગ્લાસ ભરી અને તમારા જે પિતૃનું કરો તેમના ફોટા આગળ મૂકી દીવો કે અગરબત્તી કરવી અનિવાર્ય નથી, કરવી હોય તો કરી શકો છો, જરૂરી બિલકુલ નથી. પરંતુ તેમના ફોટાને મૂર્તિ જે કંઈ પણ સ્વચ્છ કરી ફૂલ અર્પણ કરો, તિલક કરો અને તેમને પ્રાર્થના કરો કે હે પિતૃદેવ, આ શ્રાદ્ધનું ભોજન આપ ગ્રહણ કરી અને તૃપ્ત થાઓ. આપની સાથે આવેલા તમામ પિતૃઓ પણ તૃપ્ત થાય એ મનોકામનાથી અમે આપને આ થાળ ધરાવીએ આવી મનોકામનાથી તેમને ભોજન અર્પણ કરો. કાગડાને ભોજન અર્પણ કરો, ગાયને આપો, શ્વાનને આપો, ગરીબને આપો, બ્રાહ્મણને આપો. આ બધું પતી જાય ત્યારબાદ કુટુંબ કબીલો, તમે જે કોઈ પરિવારજનો સાથે મળી અને આનંદપૂર્વક શ્રાદ્ધનું આ ભોજન ગ્રહણ કરો. આજ ઉત્તમ શ્રાદ્ધની વિધિ છે. ક્યારે પણ આ દિવસે કોઈ પણ પિતૃઓની હસી મજાકમાં ખોડ કાપણ પણ ના કાઢતા. કોઈને પણ નહીં ગમે. એકને કરશો ને તો અન્ય પિતૃઓ નારાજ થઈ જાય. એટલે બિલકુલ ધ્યાન રાખવું, જે મેં પહેલા વાક્યમાં કહ્યું, ક્યારે પણ પિતૃઓનો કોઈ દોષ જોવાતો નથી, એ આપણી ભૂલ જ હોય છે. એટલે આ ધ્યાન રાખી લેજો, માતા પિતા કે પિતૃઓનો કોઈ દોષ ક્યારેય જોવાય નહીં, ચાહે જીવતા હોય ત્યારે, ચાહે હોય નહીં ત્યારે પણ. આ મનોભાવ લાવશો તો તમારું શ્રાદ્ધ એ શ્રાદ્ધ કહેવાશે અને પિતૃઓ તૃપ્ત થશે અને પિતૃઓના અનેક ગણા આશીર્વાદ મળે છે. એવા આશીર્વાદ મળે જેની કલ્પના તમે ન કરી હોય, એટલી આનંદ અને તૃપ્તિનો અહેસાસ થાય અને એ જ તમારા જીવનમાં આનંદ, સુમેળ, શાંતિ, સફળતા, સિદ્ધિ આ બધું આપે છે. કારણ કે એ તૃપ્ત થાય એમના આશીર્વાદથી મોટા કોઈ આશીર્વાદ નથી. હવે તમે ખાસ જોઈ લેજો, શ્રાદ્ધ પક્ષ આવે ને ત્યારે તમને આમ નહીં દેખાય, પણ શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓ પુષ્કળ દેખાય. કેમ, શું, કેવું, અનેક ચીજોના કારણો નથી હોતા, પણ કાગડા માટે એવું કહ્યું છે કે બહુ બધા સંકેતો આપે. હવે કાગ કોનું વાહન છે તમને ખ્યાલ છે? કાગ શનિદેવનું પણ વાહન છે. હવે શનિદેવ કોણ છે? યમના ભાઈ છે. એટલે એમને યમરાજની જ્યાં જ્યાં યમના જેટલા લોક છે, શનિદેવ જ્યાં છે, બધી જગ્યાએ ફરવાની છૂટ છે. અને બહુ ઓછા લોકો જાણે છે એ કાક ભૂસંડી નામનું પાત્ર છે આપણા ધર્મ ગ્રંથોમાં, જે રામાયણ કાળમાં પણ હતું ને મહાભારત કાળમાં પણ હતું, અત્યારે પણ છે. એવું કહેવાય છે કે એણે કેટલી બધી વાર પૃથ્વીનો પ્રલય જોયેલો છે, કેટલી બધી વાર પૃથ્વીનું સર્જન જોયેલું છે, અનેક વાર મહાભારત જોયેલી છે અને અનેક વાર રામાયણ પણ જોયેલી છે. એ આ કાક ભૂસંડીનું પાત્ર છે. એટલે એવું કહેવાય છે કાગડો અમર છે. અને એટલે જ એ એક કહેવત છે, કહેવાય છે એ નિમિત્તે. અને એવું કહે કે પિતૃઓને તૃપ્ત કરવા કાગડો સૂક્ષ્મ ભોજન કરી પિતૃઓ સુધી એને પહોંચાડે છે, પિતૃ લોક સુધી જાય છે. એટલે એવું કહેવાય કે અહીંથી કાગડો ભોજન લે ને પિતૃઓને પામી જવાય છે, પિતૃઓ પામી જાય. શાસ્ત્ર એવું કહે છે કે ભાઈ પિતૃઓ કયા રૂપે આવે? બહુ બધી કહાનીઓ અને કથાઓ પણ છે.
પિતૃ સાક્ષાત પોતાના એના રૂપમાં આભામાં દેખાય આવે. કોઈ વ્યક્તિ, કોઈ ગરીબ, કઈ પણ, કોઈ બ્રાહ્મણ, કોઈ માગનારી વ્યક્તિ, કોઈ સૂક્ષ્મ કણ, કોઈ કીડી મકોડો, કંઈ પણ, કે કાગડો, પક્ષી, કંઈ પણ, કોઈ પણ સૂક્ષ્મ રૂપે અથવા સૂક્ષ્મતાથી આવી અને પોતાના સહશરીર ભોજન કરીને જાય. એ બધી ઘટનાઓ પૂર્વકાળમાં ઇતિહાસમાં બનેલી છે. એટલે પિતૃઓ કયા રૂપમાં આવે ને એ નક્કી કરે, પણ પિતૃ આવે ચોક્કસ, આપણા દ્વારે આવે અને તૃપ્ત થવાના અહેસાસ માટે આવે, તૃપ્ત થવાની ભાવનાથી આવે અને એ તૃપ્ત થઈ અને જાય. અને જો કોઈ કોઈ પિતૃ પોતાના દ્વારે આવ્યા હોય કોઈ પણ રૂપે, એટલે કાગડાને પણ એ વાહક ગણ્યો છે. પિતૃઓને સુધી આ તૃપ્તિનો અહેસાસ, આ ભોજન લઈ જવા માટે. એટલે સૌથી પહેલા જ્યારે કોઈનું દેહાંત પણ થાય ને, તો એ સાંજે એ અગ્નિ સંસ્કાર કરીને આવ્યા પછી પણ એવું કહેવાય કાગડાને ભોજન મુકાય છે. એટલા દિવસ તો એ આત્મા એવું કહે છે કે આપણા જે તેર દિવસના જે વિધિ વિધાન છે, બાર દિવસ સુધીના બારમાં, ત્યાં સુધી તો પિતૃ કે એ આત્મા એ ઘરમાં જ હોય છે, એને પણ ભોજન ઉપર કાગવાસ કરી અને મૂકવામાં આવે છે. એ ભોજન પહોંચાડવાની આ વિધિ જ છે, તૃપ્ત કરવાની. એમાં પણ આપ માર્ક કરજો, એ ખીર જ હોય છે કે દૂધપાક જેવું જ કંઈક બનાવેલું હોય, ચોખા અને દૂધનું, એ જ મૂકવામાં આવે છે. એ એટલે જ આપણે કહીએ છીએ કાગડો એક સૌથી પહેલું અને સૂક્ષ્મ વાહન છે કે જે આ પિતૃઓને તૃપ્ત કરાવી શકે. શ્રાદ્ધ મહિનામાં કોઈ પણ શુભ અને માંગલિક પ્રસંગો માટે નિષેધ એવું ધર્મગ્રંથમાં શ્લોકમાં જ કહી દીધું. એટલે કહ્યું છે કે બહુ મોટા ધર્માચાર્યો, બહુ મોટા વેદોના જાણકાર, એ બધા જાણે છે અને માને છે. સ્વયં કેટલી બધી કથાઓમાં દેવતાઓએ ભગવાને પણ એવા આદેશ આપ્યા છે કે સોળ દિવસ તમે અમારી પણ પૂજા ન કરો તો કોઈ બાધ્ય નથી, પણ તમારા પિતૃઓને તૃપ્ત અવશ્ય કરો. તેનાથી જ આ પૃથ્વીનું સંચાલન ચાલી શકે છે. આ નિયમ જે રૂટ બન્યો છે એ આગળ ચાલી શકે. કેમ? તો કે જો જેના પિતૃઓ તૃપ્ત ના થાય એને તકલીફ પડે ના પડે એ તો અલગ વાત છે, પણ એમની ગતિ રૂંધાય છે. ઘણીવાર જન્મ આગળ લેવાનો સમય આવી ગયો હોય સૃષ્ટિના ક્રમ મુજબ, પણ એ જન્મ લઈ શકતા નથી. એની કોઈ આશા અધૂરી રહી ગઈ હોય કે આ તૃપ્ત કરે તો હું જઉં. એ તૃપ્તિના અહેસાસ માટે એ નિરંતર દર શ્રાદ્ધમાં આવ્યા કરે છે, નિરાશ થઈને પાછા જાય. પણ એટલે સૃષ્ટિનો ક્રમ રોકાય છે. ભગવાન શિવનો એવો આદેશ હતો કે ભાઈ દરેકે આગળ જન્મ લેવાનો છે, એટલે તૃપ્ત થઈ જાય તો એને સંતુષ્ટિ થાય ને આગળ જન્મ લઈ શકે. કે મારે આ ઋણાનું બંધન આ પરિવાર, આ કુટુંબ, આ દીકરા દીકરીઓ, સંતાનો જોડે પૂર્ણ થયું અને હવે મારે આગળ ગતિ કરવાની. એટલે જો એ રહી ના જાય, એટલે આપણે એવું કહીએ છીએ કે મોટું પાપ ન થઈ જાય.
એટલે આપણે એમને તૃપ્ત કરવા જોઈએ તો એ આગળ પુનર્જન્મ લઈ શકે આસાનીથી, તેમની ગતિ રૂંધાય નહીં. હવે પશુ, પ્રાણી અને વનસ્પતિ કે અન્ય જેમાં જીવ હોય, જીવ જંતુઓ, એના માટે કોઈ નીતિ નિયમ કે વિધિ વિધાન નથી. કેવળ તમારા પાળેલા પશુ પ્રાણી હોય તો તેમના માટે એક એવો વિધિ વિધાન છે કે તે પંચમહાભૂતમાં વિલીન થાય એવા ભાવથી તેમને દાટી દેવામાં આવે છે. બસ આ જ વિધિ વિધાન. કેવળ મનુષ્ય માટે અગ્નિ સંસ્કાર થી શરૂ કરી બાર દિવસના વિધિ વિધાન, ત્યારબાદ સત્તરમું, ત્યારબાદ માસિક શ્રાદ્ધ, ત્યારબાદ વાર્ષિક શ્રાદ્ધ, ત્યારબાદ પિંડમાં વેડવવાની વિધિ, ત્યારબાદ શ્રાદ્ધ કરવું, ત્યારબાદ અન્ય અન્ય વિધિ વિધાનો, નારાયણ બલિ સુધી, પણ કેવળ મનુષ્ય માટે. આવો ક્લિયર ઉલ્લેખ છે ગરુડ પુરાણમાં. એટલે કોઈ પશુ, પ્રાણી, પક્ષીનું કોઈ શ્રાદ્ધ હોતું નથી, કોઈ વિધિ વિધાન હોતું નથી. શાસ્ત્રમાં એવું કહ્યું કે એમાં પણ આત્મા છે. મનુષ્ય હોય ને બીજા વર્ષે ગાય કે હાથી, સિંહ કંઈ પણ બની શકે, પણ ત્યારે તેની ગતિ અવગતિનો વિચાર તમારે નથી કરવાનો.